ગાડી નથી થતી.
શું થયું ભાઈ, કઈ તકલીફ છે?
આ ગાડી ઉપડતી નથી આ.
લાવો, હું ધક્કો મારી દઉં.
હા, ધક્કો મારી દો. એમ નહીં, એમ ગાડીમાં ગાડીમાં હો. અમે ગાડી બેઠા છીએ, તમે ત્યાંથી એમ ધક્કો મારો.
હા હા,
હો, હાલો, મારો ધક્કો, મારો ધક્કો, મારો ધક્કો, મારો, મારો, મારો ધક્કો.
મારો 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 મારો.
અરે
એક કામ કરવી બેન, હું કહું, એ ગાડી ઉપર અમે બેસી જાવ, આ ગાડી ઉપર તમે બેસી.
હા હા, અમે ધક્કો મારી દીધો.
હા હા
હા, બેઠો હવે તું.
હા
હવે તો ધક્કો મારી દો.
હા.
જો અહીંથી પગ મારું છું હો. તમે હલાવો ગાડી, હલાવો, ધક્કો મારું છું.
હા.
મારો ધક્કો.
ઓ ભાઈ, ધક્કો તો મારો. મારી ગાડી લઈને ક્યાં ભાગ્યો? તારી ભલી થાય. હું
આ મારી ગાડી છે.
આ ગાડી તમારી ક્યાંથી હોય? આ તો ઓલા બે ભાઈની છે, પણ ચાલુ નહોતી થતી ને તો મારી ગાડી લઈને ભાગી ગયા.
અરે ભાઈ,
બિચારાઓને હોસ્પિટલનું કામ હશે.
પર એ બેથી ગાડી ચાલુ નહોતી થતી ને એટલે ઊભા હતા, બાકી મારી ગાડી લઈને ભાગી ગયા હતા.
ઊભા રહો, મને તો લેતા જાઓ.
હાલો હાલો હાલો.
ઓલા ચોર વાહે ભગાડો.